Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. છોટાઉદેપુર જિલ્લાના મધ્યમાંથી ચીરીને નીકળતી ઓરસંગ નદી ફરી એક વખત બે કાંઠે વહેતી થઈ છે. છોટાઉદેપુર જે ચેકડેમ આવેલો તેના આપણે દ્રશ્ય જોઈ શકીએ છીએ. આમ છોટાઉદેપુરમાં જયપુરપાવીમાં એક એક ઇંચ વરસાદ વરસ્યો છે. સંખેડામાં અડધો ઇંચ વરસાદ વરસ્યો છે. એ સિવાયના બીજા કેન્દ્રો કવાંટ, બોડેલી સહિતના છે ત્યાં સિંગલ ડિજિટમાં વરસાદ પડેલો છે. તેમ છતાં પણ ઓરસંગ નદી બે કાંઠે વહેતી થતાં છોટાઉદેપુર જિલ્લાવાસીઓએ પણ કૌતુક અનુભવ્યું હતું કે વરસાદ નથી, એટલો વરસાદ નથી, છૂટાછવાયા ઝાપટા પડી રહ્યા છે અને તેમ છતાં પણ ઓરસંગ નદી રૌદ્ર સ્વરૂપ ધારણ કરી આ રીતે વહી રહી છે. ચેકડેમ પાસેના દ્રશ્ય આપણે જોઈ શકીએ છીએ કે સૌંદર્ય પણ એવું, કારણ કે જે એનું હાઇડ્રોલિક જમ્પ છે એ જ્યારે ઉછળીને પડતો હોય તે વખતે પણ પાણી જે ભોગવતા નીર જોઈ શકીએ છીએ ઓરસંગના. શ્રાવણ મહિનામાં સામાન્ય છાંટા વરસાદ પડતા આવે છે, તેમ છતાં પણ જે મધ્યપ્રદેશના ઉપરવાસમાં ભારે વરસાદ પડ્યો અને ત્યાંથી રન ઓફ વોટર ઓરસંગ નદીમાં ઠલવાયું, તે તમામ પાણીનો જે જથ્થો છે એ ઓરસંગ નદીમાં પૂરપાટ વહી રહેલા આપણે જોઈ શકીએ છીએ. આજ વરસાદના પાણીને લીધે ઓરસંગ નદીમાં ખૂબ પાણી આવ્યું. છોટાઉદેપુર પાણી અત્યારે સવારના દ્રશ્ય છે. આ પાણી બપોર સુધીમાં કદાચ બોડેલી સુધી આવી શકે છે, પરંતુ અહીં વરસાદ નથી એટલે અહીંયા બે કાંઠે કદાચ ન આવે, કારણ કે ત્યાંનો વિસ્તાર પણ નાનો છે. 200 મીટર જેટલો એનો નદીનો પટ છે, જ્યારે બોડેલી પાસે 500.